એ હાલો દડુલે રમે વીરા મારા, હાલો દડુલે રમે.
હા વિરમદેવભાઈ, આ હરિયાળી ભૂમિમાં ગાયું સરે છે, ગોવાળિયાએ ગેડી દડાની રમતો માંડી છે, તો ચાલો આપણે બંને ભાઈ એમની સાથે ગેડી દડે રમવા જઈએ.
ચાલો જઈએ.
હા ગોવાળ, આ હરિયાળી ભૂમિમાં ગાયું સરે છે, તમે મજાની ગેડી દડાની રમતો માંડી છે, તો અમને બંને ભાઈને તમારી સાથે ગેડી દડે રમાડો.
અમને રમાડવામાં નહીં આવે.
હા ગોવાળભાઈ, નો રમાડવાનું કોઈ કારણ?
હા.
હા ગોવાળ, જે કારણ હોય તે કહો.
આ બાજુમાં ભૈરવ ભૂમિ છે, ત્યાં દડો જાય તે કોણ લઈ આવે?
આપણે એવી શરત રાખી, જેના હાથે દડો જાય એ દડો લેવા જાય.
તો શરત મંજૂર છે. ગામનો પણ તમારો, ભૈરવ ભૂમિનો પણ તમારો.
બહુ સારું.
હાલો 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 હાલો.
એ ખંભે મારે એ કામળાથ માગે દિયા રે.
મારે કામળને હાથમાં
ખંભે મારે કામળાથ માગે દિયા રે.
મારે કામળને હાથમાં
રામ બન્યા ગાયુના રે ગોવાળ.
અરે રામદેવ ગાયુના રે ગોવાળ.
ખંભે મારે કામળાથ માગે દિયા રે.
મારે કામળને હાથમાં
નવસે ગાયુના ગોવાળિયા આવ્યા રે.
ગાયુના ગોવાળિયા આવ્યા રે.
રામદેવ ગાયું ચારવા જાય. નવસે ગાયુના ગોવાળિયા આવ્યા રે.
હે રામદેવ ગાયું ચારવાને જાય, નવસો ગોવાળ આવ્યા.
હાથ ખંભે રે કમલ હાથમાં ગેડિયા રે.
આજ ખંભે રે કમળ હાથમાં ગેડિયા રે.
અને રામદેવ ગાયુના ગોવાલ વીરા મારા, ખંભે રે કમલ હાથમાં ગેડિયા રે. સોનાના દડાને રૂપા મારા ગેડિયા રે.
સોનાના દડુલા રૂપના ગેડિયા રે.
ઓને રમતા શેરી એડી ના રે લાલ ભૈયા મારા, સોનાના દડાને રૂપા મારા ગેડિયા રે.
સોનાના દડુલા રૂપના ગેડિયા રે.
સામે રે દડુલિયો દો તાર્યો રે.
રામે રે દડુલિયો ડોટાવ્યો રે.
ઓને ગયો પડ્યો ભેરવાની મોય, સામે રે દડુલિયો જો તાર્યો રે.
અને જય પડ્યો વેરવાની મો. આજ રામે રે દડુલિયો ડોટાવ્યો.
ગળો રે ગળો રે ભેરવાની ભોન મારે આ.
દડુલિયો ગયો છે ભેરવાની ભોન મારે.
અને સમય થયો સંધ્યા કાલ વીરા મારા, ગળો રે ગળો રે ભેરવાની ભોન મારે.
અને સામે થયો સંધ્યાકાળ. આજ દડલો રે ગયો છે ભેરવાની ભોન મારે.
અરે ગોળ ભાઈ, આપણે શરત મુજબ તમારા હાથે દડો ગયો છે તો તમારે લઈ લેવાનો.
હા ગોવાળભાઈ, ગાય માતાનું ધન આખી પોકરણગઢના રસ્તે ચાલતા થાવ. સોનાનો દડો લઈ હમણાં તમારી પાછળ ને પાછળ આવું છું.
વાંધો નહીં.
નાના ભાઈ, તમે ઘેરે જાઓ, હું દડુલો લઈ આવું.
અરે મોટા ભાઈ, શરત પ્રમાણે દડો મારા હાથે ભેરવાની ગુફામાં જોશે. ગાય માતાનું ધન આંકે પોકરણગઢના રસ્તે ચાલતા થાવ, દડો લઈ હમણાં તમારી પાછળ ને પાછળ આવું છું.
આજે દડુલિયો રે વારે નાના ભાઈ મારા
આજે દડુલો લેવાને મોટા બંધુ મારે જાવું રે. આવું મારે ફેરવાની મન દડુલો લેવાને મોટા બંધુ મારે જાવું રે. અરે મોટા ભાઈ, ગાય માતાનું ધન આજે પોકરણગઢના રસ્તે ચાલતા થાવ, સોનાનો દડો લઈ હમણાં તમારી પાછળ ને પાછળ આવું છું. દ્વારકામાં જ્યારે અજમલ રાજાને વચન આપ્યું કે અવતાર ધારણ કરીશ, ત્યારે ભેરવા દૈતનો સંહાર કરીશ. જે સૂર્ય ઉગે છે એ સૂર્ય આથમે છે, જેનું જગતમાં નામ એનો નાશ. વિલંબ કર્યા વિના મારા લીલવા ઘોડાને સાબદો કરું, ભેરવાની ગુફામાં સુપ્રત થાવ. ચા લીલવા, આજ આયા રે આયા રે દિવસ હાથમાં અને સમય થયો સંધ્યા કાળ. આયા રે આયા રે દિવસ હાથમાં
અને સામે થયો સંધ્યાકાળ. આજે આયા રે આયા રે દિવસ
લીલુડે પલાણ માંડિયા રે
આજે લીલોડા ઘોડલે પલાણ માંડ્યા રે.
અને રામદેવ હાલ્યો માં. આ દડાની વાહે આમથી આમ ડોટા કરી હું ખૂબ થાકી ગયો છું, પણ મને મારો ક્યાંય દડો મળતો નથી. સામે કોઈ મહારાજ ધૂણો ધખાવી બેઠા છે. મહારાજને જઈ પૂછી દઉં, મારો દડો આવ્યો છે. અરે જોગીરાજને પ્રણામ.
અરે હા બાળક, પ્રણામ.
હા મહારાજ, મારો દડો આવ્યો છે.
અરે બાળક, તું ભૂલો પડ્યો એવું લાગે છે.
હા મહારાજ, પોકરણગઢના પાદરે હેડી હેડીના બાળ મળી ગેડી દડાની રમતું માંડી હતી.
રમત માંડતા પહેલા એવી શરત હતી, જેના હાથે દડો જાય એ દડો લેવા જાય. મારા હાથે આ ઉજળ ભૂમિકામાં દડો આવ્યો છે, આવ્યો હોય તો આપી દો મહારાજ.
અરે બાળક, તને ખબર નથી, મારો પ્યારો 12 12 સુધી કાંઈ રહેવા નથી દેતો, માટે જે માર્ગે આવ્યો માર્ગે પાછો ચાલ્યો.
આ મહારાજ આવી રીતે નહીં માને. લાવ એને મારી ખાલી ઢીલી ભાષામાં કહું, કદાચ જો દડો આવ્યો હોય તો આપી દે. હે તારે કેવું જ હોય મને કહી દે ને, જોગી કહી દે ને, બાબા મારો દડુલો મને દઈ દે ને. એ તારે કેવું જ હોય મને કહી દે ને, જોગી કહી દે ને, બાબા તારો દડુલો મને દઈ દે ને. આયો દડુલો લેવા લઈને જવાનો, હું ભેરવાના હાથે હણાવાનો. ભેરવાને કહેવું હોય કહી દે ને, જોગી કહી દે ને, મારો દડુલો મને દઈ દે ને.
ભેરવાને કેવું હોય તો કહી દે ને, જોગી કહી દે ને, મારો દડુલો મને દઈ દે.
ગાયુના ગોવાળો મારી વાતું જુએ છે,
ગાયોના ગોવાળો મારી વાટું જુએ છે,
કેટી દડાની મારી રમતું રોકે છે.
દડાની મારી રમતું જુએ છે.
કેવું શું હોય મને કહી દે ને, જોગી કહી દે ને, બાબા મારો દડુલો મને દઈ દે ને.
તારે કેવું રે હોય તો મને કહી દે ને, જોગી કહી દે ને, જોગી મારો દડુલો મને દઈ દે.
ને બાબા મારો દડુલો મને દઈ દે ને, બાબા મારો દડુલો મને દઈ દે.
અરે હા, આ બાળક મને બહુ આજીજી કરી ગયો. અરે બાળક, હે કેસા તેરા દલડિયા ને કેસા તેરા ગેડિયા, કેસા ગોવાળિયા તારી વાટો જોવે ઓ.
સોના કેરા દડુલિયા ને રૂપા તેરે દે, સોના કેરા દડુલિયા રૂપા તેરે દે, નવસો ગોવાળો મારી વાટો જુએ ઓ દે.
कौन तेरा माता है, कौन तेरा पिता है, कैसा ગોવાળિયા તારી વાટો જોવે ઓ જી.
मेरा पिता है या प्रभु मेरी माता, आप मेरा पिता ધરતી મેળે ગોવાળો મારી વાટું જોવે ઓ.
અરે હા બાળક, ઘણા દિવસથી મારો ભેરો આવ્યો નથી. જો મારો ભેરો આવશે તો તારું ભક્ષણ કરશે, મને બાળ ત્યાં લાગશે. માટે આ દડો લઈ અને જે માર્ગે આવ્યો માર્ગે ચાલતો થઈ જાય.
અરે મહારાજ, કેવી ઘોર અંધારી રાત છે, આકાશમાં વીજળી સમસમાટ કરી રહી છે, ઝરમર ઝરમર મેહુલો પણ વરસે છે. આ ઘોર જંગલની અંદર રસ્તો છૂટશે નહીં, ભેરવાનો ભેટો થશે, ભેરવો મારો સંહાર કરશે, એનું પાપ તમને લાગશે. માટે કૃપા કરો, આજની રાત તમે મને.
અરે બાળક, જે માર્ગે આવ્યો માર્ગે ચાલ્યો જા.
એ આજની રાત લડી રોકો જો ગીડા મને, આજની રાત રાખો જો ગીડા મને, આયા રાતું રાખો ને.
આજની રાત આય રાખો જોગીડા મને, આજની રાત રાખ.
જંગલમાં ભૂલા રે પડ્યા બાવા,
અઘોર જંગલમાં ભૂલો રે પડ્યો છું.
મને ભેરવાના ભણકારા લાગે જો ગીડા મને, આયા રાજુ રાખો ને.
એ ભેરવાના ભણકારા લાગે જોગીડા મને, આજની રાત રોકો.
આકાશ વીજળી ચમકી રહી છે,
આકાશ વીજળી ચમકી રહી છે.
ઝીણા ઝીણા વરહે મેઘ જોગીડા મને, આયા રાતો રાખો ને.
ઝીણા ઝીણા વર્ષે હવે મેઘ જોગીડા મને, આજની રાત રાખો ને.
મહારાજ કૃપા કરો, આજની રાત તમે મને આ રોકો મહારાજ.
અરે હા બાળક, મારો ભેરો આવશે, તને મારી નાખશે. ચાલ મારી પર્ણકુટીમાં સોઈ જા, હું તને મારી કંતા નામની ગોદડી ઓઢાડી દઉં.
બહુ સારું મહારાજ.
લે બાળક, આ મારી પર્ણકુટી છે, આમાં સોઈ. હાલો હાલો હાલો.
એ બહેનો ઊભા ન થશો, થોડાક સાઈડમાં જઈને બેસી જાઓ, એટલી જગ્યા કરી નાખો. બાકી બેસી રહો યા શાંતિ, ખાલી આવે એટલી જગ્યા કરો.
કોઈ ઊભા ના થતા હો.
એ આવે ભૈરવો, આવે ભૈરવો, જાડી જાડી જાડીઓમાં આવે ભૈરવો.
હે આવે ભૈરવો, આવે ભૈરવો, જાડી જાડી જાળીઓમાં આવે ભૈરવો.
આવે ભૈરવો, જાડી જાડી
હે આવે ભૈરવો, આવે ભૈરવો, જાડી જાડી જાળીઓમાં આવે ભૈરવો.
તોફાન કરે, તોફાન કરે, ઓલો ગુરુજી નો ભૈરવો તોફાન કરે.
તોફાન કરે, તોફાન કરે, ઓલા ગુરુજીનો ભૈરવો તોફાન કરે.
એ ભડકા કરે, ભડકા કરે, ઓલો ગુરુજી નો ભૈરવો ભડકા કરે.
ભડકા કરે, ભડકા કરે, ઓલા ગુરુજીનો ભૈરવો ભડકા કરે.
એ તોફાન કરે, તોફાન કરે, ગુરુજી નો તોફાન કરે.
તોફાન કરે, તોફાન કરે, ઓલા ગુરુજીનો ભૈરવો તોફાન કરે.
આવે ભૈરવો, જાડી જાડી જાડીઓમાં આવે ભૈરવો.
ઓય આવે ભૈરવો, આવે ભૈરવો, ઓલી જાડી જાડી જાળીઓમાં આવે ભૈરવો.
આવે ભૈરવો, આવે ભૈરવો, ઓલી જાડી જાડી જાડીઓમાં આવે ભૈરવો.
એ આવે ભૈરવો, આવે ભૈરવો,
અરે ભૈરવા, અત્યાર સુધી ક્યાં હતો તું?
ગુરુજી, ગુરુજી, મનુષ્ય ગાવ મનુષ્ય સમજાવ ગુરુજી.
અરે ભૈરવા, આ તો ક્યાંય મનુષ્ય છે નહીં.
नहीं नहीं गुरुजी, मुझे मनुष्य की बात आती है गुरुजी। गुरुजी, મનુષ્ય ખાવ મનુષ્ય ગંધાય ગુરુજી.
અરે ભેરવા, આ તો મનુષ્યમાં હું છું, મને ખા.
नहीं नहीं गुरुजी, मुझे मनुष्य की बात आती है गुरुजी।
અરે ભેરવા, તું આ તપાસ તો કર.
गुरुजी, મનુષ્ય ખાય મનુષ્ય ગંધાય ગુરુજી. गुरुजी, मुझे मनुष्य की बात आती है गुरुजी।
અરે ભેરવા, આયા મનુષ્ય ચાલતી હોય.
नहीं नहीं गुरुजी, मनुष्य खाओ मनुष्य गंधाय गुरुजी।
અરે ભેરવા, આ તો હું એક છું, મને ખાઈ જા.
नहीं नहीं गुरुजी, मुझे मनुष्य की बात आती है गुरुजी।
અરે ભેરવા, અરે ભેરવા, બાર બાર ગામમાં ક્યાંય મનુષ્ય ગતિ છે નહીં. અરે ભેરવા, તો તપાસ કરી લે, તપાસ જોઈ લે.
બધા હેઠા બે જાઓ.
ભેરવા, તપાસ કર.
નહીં ગુરુજી, મનુષ્ય ખાય મનુષ્ય ગંધાય ગુરુજી.
તો નીચે બે જાઓ. અરે ભેરવા, અહીંયા કાંઈ નથી.
नहीं नहीं गुरुजी, तुम्हारी ગોદડીની અંદર કોક હે ગુરુજી. ગુરુજી,
અરે ભેરવા, તારામાં તાકાત હોય તો તે ગોદડી ખેંચીને બતાવો. અરે ભેરવા, તાકાત લગાવો, ગોદડી ખેંચીને બતાવો.
ગુરુજી, આ ગોદડીનો ત્રાસ કેમ નથી આવતો ગુરુજી?
અરે ભેરવા, ગોદડીને ખેંચી બતાવો.
ગુરુજી, ગુરુજી, આ ગોદડીનો ત્રાસ કેમ નથી આવતો ગુરુજી?
અરે ભેરવા, તો ગોદડીને ખેંચીને બતાવો.
नहीं नहीं गुरुजी, मुझे मनुष्य की बात आती है गुरुजी।
અરે ભેરવા, ગોદડીને ખેંચીને બતાવો.
ગુરુજી, આ ગોદડીનો તાક કેમ નથી આવતો ગુરુજી?
અરે ભેરવા, તોફાન કરે તારું કાંઈ નહીં વળે. ગોદડી ખેંચી બતાવો.
चल बच्चा, मेरे सामने आ जा बच्चा। ગુરુજી, ગુરુજી, આ ગોદડીનો તાક કેમ નથી આવતો ગુરુજી?
ખેંચીને બતાવો.
चल बच्चा, मेरे सामने आ जा।
હાલો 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 હાલો, નીચે બેસી જાઓ બધા, શાંતિથી પહેલા નીચે બેસી જાઓ બધા.
હાલો.
અરે બધા નીચે શાંતિથી બેસી જાઓ, હજી આપણે આખ્યાન રમવાનું ચાલુ છે.
અરે બાળક, તારા ગુરુ કોણ છે?
હાલો.
હાલો.
હા ભૈરવા.
ગુરુજી, મને બચાવો.
અરે ભેરવા, જેનો તને સહાર કર્યો છે એ જ તને બચાવશે.
હા ભેરવા, મારા ગુરુ બાબા બાળીનાથ છે ભેરવા.
મારા બાળીનાથ જ છે.
હા ભેરવા, તારી વાત કેવી બરોબર છે. ગુરુ ભાઈને ન મરાય. હું તને મારતો નથી. સામેની ગુફાની મારી પાસે કેદ કરું છું. માથે 70 મણની શિલા.